હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવું છે લગ્નમાં, તો આપણે થઈ ગયા છે તૈયાર. તો હાલો, હું એક જવાની છું જાનમાં, માનસી ઘરે છે, પિયુષ કોલેજે ગયો છે, એના પપ્પા ગાડીમાં ગયા છે, તો હું એક છું તો જાનમાં જવાની છું. તો માનસી કરે છે ઠામડા. તો હાલો, હું જાઉં છું હો માનસી. તો અમે હવે જાન લઈને પૂગી ગયા છીએ. કેવું ગામ પૂરી? કુંદણી. કુંદણી જોવા આવ્યા છે પહેલી વાર. હું પૂર્વિશા બે જાનમાં આવ્યું છે અને આ બગીચામાં આટો મારવા આવ્યા. જો છે કેવો બગીચો. તો જો હવે વાડીમાં છે ઉતારો, તો આ લગ્ન વાડીમાં છે. તો જો શેણાને એવું આવેલું છે, આ બાજુ ઘઉં છે. ગયું આ બાજુ આટો મારવા, કીધું ઘડીક આટો માર લઈ. તો હવે જાહે વરરાજો તોરણ અને ખાંડ ખવડાવવાનું સાબ ને એવું બધું હારે જ છે. તો થોડુંક થોડુંક દેખાડશું તમને. તો હું ને પૂર્વિશા અને અમારા સાસુ બે જ આવ્યા છીએ, અમે બે ત્રણ જાનમાં આવ્યા છીએ. તો હાલો, હવે આ ઝાડવું શું છે કઈ ખબર? શું કહેવાય અને કંઈક કહેવાય આ ઝાડવાનું નામ શું છે એ કોમેન્ટ કરીને કોઈક કહીજો, ખબર હોય કે આ ઝાડવાનું નામ શું છે એમ. તો જો આ શું છે આનું કહી દો. હાલો, એ તો શેણા જ છે, બધાને ખબર પડે ખાવાની. તો આ ઘઉં ખાતા હોય એટલે એ ખબર હોય કે આ ઘઉં છે એમ. પણ આ ઝાડવું શું છે ને એ નથી ખબર, આવડતું પણ ભૂલાઈ ગયું છે તારે કાપુરી. તો આ બાજુ બોયડી છે પણ બોર કાચા છે. તો હાલો ક્યાંક ગોતશું કાંઈક ખાવા પીવાનું. અને હું પૂરી બે સહી નવરા, બધા કામ કરે છે. કર્યું ખાવાનું ચાલુ. મારે હાટું તોડ્યું એટલા એટલા જ તોડ્યા લ્યો, દાણા એક નથી હજી પણ થયા છે, કઈ દાણા નહીં હોય છે પૂરી નથી ને. હાલ તો હાલ વયા જઈએ હોય. કોક કે છે આ હું બે બગીચામાં રખડવા ગયો. પા ફોલવા કેમ મારે અહીંયા હારા હે પૂરી, જો અહીંયા પાકી ગયા એવા હે. બાપા સીતારા કઈ એમના ખાવા માંડે. ઝાડવા મસ્તી ના બધા ખાય એવા જ છે, પણ એમાં આવ્યું ન હોય, અમુકમાં આવ્યું છે તો અધર છે. જો આ બોયડી છે પણ બોર કાચા છે. આ ડોબા છે, ડોબા ન કહેવાય, ભેંસ્યું કહેવાય. અને ખાઈ લે, આપણે ખાવા સિવાય શું કામ. હમણાં હવે પ ભરાવા જાય છે સાબ ને બધું, તો હવે એને ભેગા જાય થોડાક સીણા ખાઈ લે. જે બધા બેઠા છે, બધા ચા પાણી પીવે છે, સાબનું તૈયાર કરે છે ને એવું કરે છે ને, તે આપણે સીણા ખાઈ લઈ. તો ચલો સાબ વાળા ને લગનિયા તૈયાર થયા છે, પ ભરાવા વાળા ને બધા જો. તો આ બધા હવે જાય છે. તો હાલો.
કેટલા બધા માણસ વરરાજાને જો હાથમાં કાલે. તો હાલો, હવે જમવા આવી ગયા છીએ અને થાળી લઈ લીધી ને પૈણેતર ચાલુ છે. તો જો બધા જમવાનું ચાલુ છે. જો બધા આવી ગયા છે હવે તો. પૂર્વિશાન બાન બેસી ગયા છે મારી બેન. હવે બે જઈએ આપણે. તો જમી લીધું ને હવે જાય છે ઘરે. ચાલો, અમે આવી ગયા ઘરે ગાડીમાં. મારા સસુપુરી મારા હાથ બહુ શરમ આવે. કોકે જોઈએ કે એને કેની શરમ આવતી છે? એ ખુલ્લું જ છે. હાલો, મારા હાલ કે હાથમાં સંપલાની એમ ન કરે તો કેમ કરું? સંપલ એમ દઈ દેવા. હાલો, પલા આવી ગયો લાગે. મેડમ તો ઉપરથી બોલાય, મરી જાય વાસી વાસી નકરી હેઠી ઉતર. તો અમે હવે જઈએ છીએ જમવા અને છે અંધારું. હવે જો એટલા ડાયરો એલા જઈશ સમજો. એ ભગું તો પૂરી માની બે બી ગયું છે કે મેં કીધું ભાગો હમણાં, મેં કીધું ભાગે એક નહીં.
કેમ છે સાકી? હે સકા, બીક લાગી તને? મેં કીધું હોન્ડા ખેંચાય વાસણ ત્યાં ઊભી સોતે એને લેતા આવડે.